શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા સાહેબ કેમ કે લોકો તમારો સ્વભાવ તમારા શબ્દોથી જ નક્કી કરે છે પોતાની જાતને કોઈ પણ કામમાં વ્યસ્ત રાખો કેમ કે વ્યસ્ત માણસને દુઃખી થવાનો સમય જ નથી મળતો તમારી સૌથી મોટી મજબૂરીને જ તમારી સૌથી મોટી તાકાત બનાવી લો

ગમે ત્યાંથી થઈ શકે છે બસ ઈરાદો મજબૂત હોવો જોઈએ નાના માણસનો હાથ પકડીને રાખજો મોટા માણસોના પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી એ જ આપણા જીવનની સૌથી મોટી ભૂલ છે એક વાત હંમેશા યાદ રાખજો ગમે તેવા મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે